આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. કેન્દ્ર સરકારે દેશના બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં મોકડ્રીલ કરવાનું કહ્યું છે. આમાં નાગરિકોને હુમલા દરમિયાન પોતાને બચાવવા માટે તાલીમ આપવામાં આવશે. યુદ્ધની સ્થિતિમાં લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આ કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહન આજે આ સંદર્ભમાં રાજ્યોના મુખ્ય સચિવો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બેઠક યોજશે. દેશમાં છેલ્લી વખત આવી મોકડ્રીલ ઓગણીસો એકોતેરમાં યોજાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં એક મોટો આતંકવાદી હુમલો થયો હતો, જેમાં છવ્વીસ લોકોના મોત થયા હતા. આ પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયો છે. સરકાર કોઈપણ સંભવિત જોખમ પહેલા તૈયારી કરવા માગે છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલે સાંજે રાજ્યના અનેક વિસ્તારો સાથે કચ્છમાં પણ ભારે પવન અને ગાજવીજ સાથે કરા સાથે વરસાદ પડતા વૈશાખ મહિનામાં અષાઢ જેવો માહોલ સર્જાયો હતો. ગુજરાતમાં ગઈકાલે સાંજે સાત વાગ્યા પછી હવામાન વિભાગે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ માટે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું હતું. ગઈકાલે સાંજ પછી અમદાવાદમાં વડોદરા, રાજકોટ, સુરત, ભરૂચ સહિત અચાનક ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાવા સાથે ધૂળની ડમરી ઉડી હતી. તોફાની પવનને કારણે ક્યાંક તોતિંગ હોર્ડિંગ્સ કે ઝાડ ઉડ્યાના બનાવો બન્યા હતા. આ સાથે રાત્રે અગિયાર વાગ્યા પછી વરસાદ તૂટી પડ્યો હતો. જિલ્લા મથક ભુજમાં રાત્રે દસ વાગ્યા પછી વાતાવરણમાં પલટો આવ્યો અને હળવું વરસાદી ઝાપટું પડ્યું હતું. તો જિલ્લામાં અંજાર, ગાંધીધામ, રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદના અહેવાલ છે, તો ક્યાંક કરા સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. પશ્ચિમી વિક્ષોભની અસર તળે ગુજરાતમાં ભારે પવન સાથે પડેલ વરસાદને કારણે અમદાવાદ વડોદરા વિભાગમાં ઝાડ પડતા કેબલ તૂટી પડવાને કારણે અમદાવાદ મુંબઈ વચ્ચેનો રેલ વ્યવહાર ખોરવાયો હતો, જેના કારણે મુંબઈથી ગુજરાત તરફ આવતી કચ્છ સહિતની ટ્રેનો અટવાઈ બે થી ચાર કલાક મોડી પડવાની સંભાવના રેલવેના સત્તાવાર સૂત્રોએ જણાવી હતી. વડોદરા વિસ્તારમાં ત્રણથી ચાર સાથે તૂટેલા કેબલનું સમારકામ કરાવવાની કામગીરી ચાલુ કરી રેલ વ્યવહાર ત્વરિત પૂર્વવત થાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ફોન પર કરેલ વાતચીતમાં પહેલગામ આતંકવાદી હુમલાની ટીકા કરી. શ્રી પુતિને નિર્દોષ લોકોના મોત પર સંવેદના વ્યક્ત કરી અને આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સંપૂર્ણ સમર્થન આપવાની વાત કહી. પ્રધાનમંત્રીએ વિજય દિવસની એંસીમી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રપ્રમુખ પુતિનને શુભેચ્છાઓ પાઠવી અને તેમને આ વર્ષના અંત સુધીમાં ભારતમાં યોજાનારા શિખર સંમેલન માટે આમંત્રણ આપ્યું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી ધોરણ બારનું પરિણામ ગઈકાલે જાહેર કરાયું. સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, સંસ્કૃત માધ્યમનું ત્રાણું પોઈન્ટ સાત ટકા જાહેર થયું હતું, જ્યારે વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ ત્ર્યાસી પોઈન્ટ એકાવન ટકા જાહેર થયું. સામાન્ય પ્રવાહમાં કચ્છ જિલ્લાનું ત્રાણું પોઈન્ટ જીરો સાત ટકા અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ત્ર્યાસી પોઈન્ટ એકાવન ટકા જાહેર થયું હતું. પ્રકાશ મગદુમે રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમના મેનેજિંગ ડિરેક્ટર તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. શ્રી મગદુમ ઓગણીસો નવ્વાણું બેચના ભારતીય માહિતી અધિકારી સેવા અધિકારી છે. આ પહેલા શ્રી મગદુમે અમદાવાદમાં પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો અને સેન્ટ્રલ બ્યુરો ઓફ કોમ્યુનિકેશનના અધિક મહાનિર્દેશક તરીકે સેવા આપી હતી. આઈપીએલની છપ્પનમી મેચમાં ગુજરાત ટાઇટન્સનો મુકાબલો મુંબઈ ઇન્ડિયન્સ સાથે થશે. મુંબઈની ટીમ અગિયારમાંથી સાત મેચ જીતી ચૌદ પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે છે, જ્યારે ગુજરાતની ટીમ દસમાંથી સાત મેચ જીતી ચૌદ પોઈન્ટ સાથે ચોથા ક્રમે છે. મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પરની મેચ સાંજે સાડા સાત વાગ્યે શરૂ થશે. વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા દર મે માસના પ્રથમ મંગળવારે વિશ્વ અસ્થમા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં અસ્થમાના સાડા ત્રણ કરોડ દર્દીઓ છે. કચ્છમાં ધૂળિયું વાતાવરણ શ્વસન રોગનું મુખ્ય કારણ તબીબોએ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે સતર્કતા અને સ્વસ્થ જીવનશૈલી દ્વારા અસ્થમા નિયંત્રણમાં રહેશે. વડોદરા ખાતે કેન્દ્રીય વિદ્યાલય અમદાવાદ રિજિયનની વર્ષ બે હજાર પચીસની રમતગમત સ્પર્ધામાં ભુજ કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતી ઝરપરાની છાત્રા દેવલ ગઢવીએ રાજ્યકક્ષાએ યોગમાં સિલ્વર ચંદ્રક પ્રાપ્ત કર્યો હતો. ધોરણ છ થી સ્પર્ધામાં ભાગ લઈ ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવનારી આ વિદ્યાર્થીનીએ સળંગ પાંચ વર્ષથી ગોલ્ડ સિલ્વર મેડલ મેળવી રહી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.